નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ તેર પાંચ બે હજાર પચીસને મંગળવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો બે હજાર પાંચસો ને બે કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ ચણાના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી બજાર ભાવ અપડેટ આપને મળતા રહે.
સોરી, અગિયારસો ચોરાસી. રમેશ, પંચ્યાસી ભાઈ, પંચ્યાસી માં છ્યાસી, સિત્તેર, સિત્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, બાણું, અગિયારસો ને બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, છન્નું, છન્નું છે, સત્તાણું, અઠાણું,
મારો તમે જેવો છે તો આને આને કરી
સત્તાણું, અઠાણું, નવ્વાણું, બારસો, બાર ચાર ચાર હજાર બારસો, સોળ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, છવ્વીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ,
હરિયાણા બોર જ માલ છે.
ભાઈ, નવા ચણા છે દેશી, બારસો ને બેતાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ચણા ભાઈ, સુપર ક્વોલિટી ચણા છે ભાઈ. દાણે પણ એક સરખું છે, કલરમાં પણ લાઇટમાં છે ભાઈ. બારસો ને બેતાલીસ રૂપિયાના ભાવ છે છે નવા ચણાના, બારસો બેતાલીસ.
સિત્તેર, સિત્તેર, સિત્તેરમાં લખી નાખો, એક હજાર ને સિત્તેરમાં
ભાઈ, આ નવા ચણાનો ભાવ એક હજાર ને સિત્તેર રૂપિયાને થયો છે. જોઈ લ્યો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ. દાણા ઝીણા મોટું મિક્સ છે, લીલો દાણો પણ વધારે છે ભાઈ. એક હજાર ને સિત્તેર રૂપિયાના ભાવ.
સાડત્રીસ,
ભાઈ, નવા દેશી ચણા છે ભાઈ, અગિયારસો ને ચાલીસ રૂપિયાના ભાવ છે. જોઈ લ્યો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ભાઈ ચણા છે ભાઈ. દાણે પણ સારું છે. અગિયારસો ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના દેશીના, અગિયારસો ચાલીસ.
છ, છ્યાસી, ચોરાસી, પંચ્યાસી, ચોરાસી,
બસ હવે હાલો. હાલે હાલે યાર, આપો ને. સારું છે, લાઈટ આપી દો. એક સારું છે, હાલો.
પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું.
સારું છે.
ભાઈ, નેવાસી માં લખી નાખો રમા.
ભાઈ, નવા ચણા છે, એક હજાર ને નેવ્યાસી રૂપિયાના ભાવ છે. જોઈ લ્યો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું. એક હજાર ને નેવ્યાસી રૂપિયાના ભાવ છે છે નવા ચણાના, એક હજાર નેવ્યાસી.
સારું છે ભરતભાઈ. અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું માં લખો સ્મિત.
ભાઈ, નવા ચણા છે ત્રણ નંબર, એક હજાર ને નેવું રૂપિયાના ભાવ છે. જોઈ લ્યો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. દાણે પણ મોટું છે, કલરમાં પણ લાઇટમાં છે ભાઈ ચણા, એક હજાર ને નેવું રૂપિયા.
ભાઈ, નવા ચણા છે. આ ચણાનો ભાવ એક હજાર ને એંસી રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે ભાઈ. એક હજાર ને એંસી રૂપિયાના ભાવ થયા છે. કલરમાં પણ સારું છે, દાણો પણ મોટો છે ભાઈ. એક હજાર ને એંસી રૂપિયાના ભાવ. ભાઈ, આ નવા ચણાનો ભાવ એક હજાર ને તેતાલીસ રૂપિયા થયા છે. જોઈ લો, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ. એક હજાર ને તેતાલીસ રૂપિયા.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, બાસઠ મળો.
ભાઈ, આ નવા ચણાનો ભાવ એક હજાર ને બાસઠ રૂપિયા થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ. દાણે ઝીણા મોટું મિક્સ છે, લીલો દાણો પણ વધારે છે. એક હજાર બાસઠ.
હજાર ને એકોતેર માં લખી નાખો રઘુવીર.
ભાઈ, આ નવા ચણાનો ભાવ એક હજાર ને એકોતેર રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ. કલરમાં પણ મીડિયમ છે. એક હજાર ને એકોતેર રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને ચુમ્મોતેર રૂપિયા થયો છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું. એક હજાર ને ચુમ્મોતેર રૂપિયાના ભાવ થયા છે ભાઈ. દાણે પણ સારું છે, કલરમાં મીડિયમ. એક હજાર ને ચુમ્મોતેર રૂપિયા. ભાઈ, નવા દેશી ચણા છે ભાઈ. અગિયારસો ને સોળ રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ભાઈ ચણા છે. અગિયારસો ને સોળ રૂપિયાના ભાવ છે છે નવા ચણાના, અગિયાર સોળ.